જે છે આપણે ઓગણપચાસ નમૂના લેવામાં આવ્યા હતા ગત 20 વીસ નમૂના લેતા એ તમામ નમૂના જે છે એ પૃથ્થકરણ અર્થે જે છે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા પીડી મેડિકલ માઇક્રોબાયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ જે છે અનસેટિસફેક્ટરી એવા ટોટલ સત્તર નમૂના મળ્યા હતા એ તમામ સત્તરે સત્તર વિક્રેતાઓને પાણી વિતરણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી એ આજે મારી ટીમ દ્વારા આ યુનિટની વિઝિટ કરતા એમના દ્વારા વિતરણ શરૂ હોવાની માહિતી મળેલ છે આ ઉપરાંત વ્યક્તિ દ્વારા જે છે સ્ટાફ સાથે મીડિયાકર્મી સાથે પણ મિસબિહેવ કરવામાં આવી રહ્યું છે જેમાં બેક્ટેરિયાની માત્રા પાંચ એટલે કે ઇન્ટરમીડિયેટ રિઝલ્ટ આવ્યું હોવા છતાં આ વ્યક્તિ દ્વારા પાણીનું વિતરણ જે હાલ ચાલુ રાખવામાં આવે છે અંદર આ વ્યક્તિઓને જે છે એ સરકાર માન્ય લેબોરેટરી નો જે છે રિપોર્ટ જમા કરાવવા માટેની સૂચના જે છે આપવામાં આવેલી છે આ ઉપરાંત જોવા જઈએ તો તાત્કાલિક જે છે હાઈજેનિક કન્ડિશન મેન્ટેન કરવા માટે પણ તાકીદ જે છે એ સાત દિવસની અંદર નોટિસ આ બાબતે આપવામાં આવે છે દંડ નહીં આપણા જે જે છે જો આ યુનિટ જે છે પોતાના હાઈજેનિક કન્ડિશન મેન્ટેન નહીં કરે અથવા સરકારી રિપોર્ટ જે લેબોરેટરીનો જમા નહીં કરાવે તો આપણે સીલિંગની કાર્યવાહી આગળ હાથ ધરી